ફ્લાવરના પાંદડા અલગ હોય શિયાળામાં. માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા સાડા ચાર અને આપણે આવી ગયા છે ઘણા સમય પછી ખેતીનો વ્લોગ નથી બનાવ્યો.
એ સાડા પાંચ થયા.
સાડા પાંચ થઈ ગયા. તો સુરેશભાઈએ ઘડિયાળમાં જોયું કે સાડા પાંચ થયા. તો જો આપણને મેથી આપી ભેટ, એટલે મેથી તો અહીં જો આપણા ભાઈબંધ, નાનપણનો ભાઈબંધ છે. ત્યારે તો આપણે વિડીયો નહોતા બનાવતા, ત્યારે એના ભાઈબંધ હતા ને અત્યારે ભાઈબંધ તો છે જ. રીંગણાને એવું ઉતરાવા અત્યારે આવતો હતો મદદ કરવા. તો સુરાભાઈ વાડીએ જતા હતા. શું કામ કરવા જાવ?
હા, મોટર ઉતારવા.
શું કામકાજ હાલે અત્યારે?
કામકાજ હાલે, જીરું નીંદવાનું.
હમ અને મેથી ઉપાડી એમને? હા હા,
ઢોકળા બનાવજે, ઢોકળા અસર લાગે ખાઈ મસ્ત.
કેવા લાગે એમને?
તો
તમે શું વાવેતર કર્યું?
જીરું, ઘઉં,
હા, આપણે સુરેશભાઈ સક્કરિયા અને લસણ આપણે ખોદતા હતા ને, ઘણા સમય પછી વિડીયો ભેરા થયા નહીં?
લસણ વાવ્યું છે, ડુંગળી વાવી.
એમ લીલી ડુંગળી તો તો મસ્તીનું એમને.
અરે લીંડ ડુંગળી, રીંગણી વાવી.
રીંગણી રીંગણા થયા હે?
કોક કોક થાય છે.
કોક કોક જે થાય હે, પણ જે બોણી એને કરવાની છે, ફાલ આવ્યો એમ કે.
ફાલ આવ્યો.
તો શિયાળુ રીંગણી ને કે હું રીંગણી.
શિયાળો શિયાળો
આમ ક્યાં જાવ?
લસણ મોટર ઉતારો રણછોડ હા મેં
ઠેક રણછોડભાઈની અહીંયા જો મોટર ખોટકાણી એટલે લાઈન તમારી લાંબી કરેલી છે જ, હું કણે ડારમાં ઉતારવા જવાની છે. પણ વરસાદ સારા થઈ ગયા એટલે એર નહીં આવતું મોટરમાં એમને.
ના, એર ના આવતો, નકર તો એર આવે, હવે ના આવતો, ઓછો આવે.
એમને એમને ઠંડી કેવી પડે અત્યારે, કોટ પહેર લેવો પડે.
પેર હતો ભાઈ, પેર નકર તો.
અમે નાનપણમાં બે ભેરા કૃષ્ણ સુદામા ભણ્યા, ભણતા હતા નહીં આપણે ભણતરમાં તો એક ધોરણ તમે વાંહે હતા ને કે મોર હતા?
હા, એક મોર હતો, મોર હતો અને તું વાહે હતો.
મોર હતા, મોર તો આપણે વાહે હતા. હું હવે યાદ આવ્યું મને. અહીંયા જો મેથી ઉપાડતા હતા, કીધું હાલો થોડોક બ્લોગ બનાવતા જાય અને તાજે તાજી મેથીના ઢોકળા બનાવવાના છે આજે, એટલે ઘરે લઈ જઈશું. અને સુરેશભાઈ આમ જતા હતા મોટર મોટર પણ હજી અહીંયા સરખી ના આવી, કોઈ આવ્યું નથી.
હાલો હાલો, મારે મોડું
કેમ મોટર ઉતારશો? હાથે જ ઉતારશો?
ઘઉંમાં ના, ઘઉંમાં આટો મારો તો અહીંયા ટુકડા
ઘઉંમાં ઘઉં વાવેતર ટુકડા વાયા કે લોકવાન? ટુકડા. સારું સારું, ટુકડાનું વાવેતર કરેલું. તો હાલો થોડુંક બકાલ હજી ઉતારી લે.
બકાલ ઉતરે વાલો
આ સાંજની રસોઈમાં ઢોકળા બનશે.
ટમેટા લેતો જા
ટમેટા ક્યાં?
જીવન વાળી નહીં.
હા, જીવાબેન વાડિયા. ટમેટા ઢોકળા. આ તો સાંજની રસોઈ, હવે સવારની રસોઈનું આપણે થોડુંક બકાલું ઉતારી લઈ. તો હાલો વિડીયો જોતા રહીજો. સુરેશભાઈને પણ મોડું થાય. જય માતાજી સુરેશભાઈ.
જય માતાજી.
જય માતાજી. તો જો અત્યારે હવે આપણે મેથી અંબોરી નાખી કીધું છે ને, ભાઈબંધની વાડી આવ્યા હતા તો મેથીના ઢોકળા બનાવવાના. મેથી ખાઈને થવાનું રાજી, મેથીની ભાજી ખાઈને તો આપણે રાજી થઈ. તો આવી રીતે અંબોરી અને પૂરીઓ વાર દેવાનું અને પચાસની પોટલી થાય, પચાસ પૂરીઓ વારીને એક ગાંડી થાય એ ઉપાડીને તમને પણ વિડીયોમાં બતાવશું. તો મેથીનું વાવેતર કર્યું હતું, રીંગણી વાવી હતી પણ વરસાદ આવ્યો ને તે રીંગણીમાં ન હરખું ઉગવામાં કેવરાયું, તો મેથી વાવી દીધું. તો મેથીનું અત્યારે તો શિયાળામાં બહુ ભાવ આવે અને સારું કહેવાય. અને આપણે તો ખેતી નહીં પણ ભાઈબંધના વાડીએ ઘણા સમય પછી પાછા આવ્યા વ્લોગ બનાવવા. તો વિડીયોમાં જોઈજો અમારા ગામડાની મેથી તાજે તાજી. બાકી તો આપણે સિટીમાં હોય તો ઉપલા માળે બંગલે હોય ને તો બંગલામાંથી બે બકાલું, પણ આ તો તાજે તાજું તમને દેખાડી દે. વિડીયોમાં જો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. રેડી, આ બધું દેખાડી દે. હું પોટલી ઉપાડીને આવું તો ઉતારી દે અત્યારે. ઓકે મારે તો જો મેથી અંબોરીને આપણે પૂરીયું પણ વારી દીધી છે. તો આવી રીતના પચાસ પૂરિયાનું આ પોટલું કરવાનું, આવી રીતે ગોઠવી દેવાનું કમ્પ્લીટ. જો આ મેથી તાજી તાજી મેથી, અને દોરેથી આમાં વીંટી દેવાની, પછી આ જવા દેવાનું માર્કેટમાં. અમારે વાંકાનેર તાલુકામાં માર્કેટ છે ને અહીંયા કણે. તો મેથીની ભાજી અત્યારે તો ભાજી અને ઢોકરા બાજરાનો લોટ નાખીને મસ્તીના બનશે. તો તમે વિડીયોમાં જોતા રહીજો અને તમને જો સારી મેથી લાગે ને તો કોમેન્ટ પણ કરજો કે ગામડાની મેથી તાજી કેવી ખાવાની મજા આવે. તાજી ખાવ તો રાજી થાવ, બાકી તો બકાલું તો બધે હોય પણ એક બે દિવસ વાર લાગે એવી રીતના આવે. તો જો પચાસનું આવી રીતે ગોઠવીને અને પચાસ પૂરીઓના પોટલું કરી નાખવાનું, પછી માર્કેટમાં જવા દેવાનું. તો હજી જો બે ત્રણ પોટલા આમ છે. જય માતાજી. એક ફોટો પાડવાનો વીડિયો ઓકે મારે. હવે જો મેથી તો આપણે પૂરિયા વાર દીધા અને હવે વાલોર થોડીક બકાલું ઉતારવાનું છે. જો વાલોરમાં ફાલ પણ બહુ આવી ગયો છે અને ડોલ લઈને કીધું વાલોર પણ થોડીક ઉતારી લઈ. જુઓ વાલોરનું શાક થશે મસ્તીનું મજાનું, અને તમે પણ વિડીયોમાં જોતા રહીજો, કારણ કે આપણે વાલોરનું શાક હમણાંથી ખાધું જ નથી અને તમે પણ વિડીયોમાં જોયું જ નહીં હોય. તો હવે વાલોરનું શાક અને ઘણા સમય પછી અહીંયા ખેતીવાડીનો વ્લોગ બનાવવા આપણે આવ્યા છે, કેમ કે પાંચ છ મહિના થઈ ગયા છે ત્યારે આવ્યા હતા, પણ આજે આવ્યા છે તો કીધું ખેતીવાડીનો વ્લોગ બતાવી. અહીંયા જો ટમેટીનું વાવેતર કરેલું છે અને લીંબુનો બગીચો છે, તમે વિડીયોમાં જોતા દઈશો. અને અહીંયા ચોરીનું વાવેતર કરેલું, ચોરી પણ આપણે ઉતાર લઈ. અને આગળ ફુલાવરને એવું બધું છે એ આગળ હમણે વિડીયોમાં તમને બતાવી. તો સુરત દાદા પણ જો હવે હાથમાં તૈયારી થઈ ગઈ છે, તો કીધું હાલો ઝડપ રાખીને અને વાલોર ઉતાર લઈ અને ચોરી ઉતાર લઈ અને મેથીના ઢોકરા બનાવવા માટે મેથી લઈ જાય. એટલે આપણા ભાઈબંધ છે ને એને ઘડીક બકાલો ઉતાર્યું એટલે આપણને આપ્યું એમને. નકર તો બકાલાનો ભાવ અત્યારે ખબર છે ને કે ઈસ્ટીનો વાઇટકો અને અશ્વિનભાઈ મારો લાઇટકો, એટલે આવી રીતના થાય કે ત્રાંબાની લોટી અને મેથી લાગે મીઠી.
મેથી લાટકી આપણી મેથી, મેથીનું ગામડામાં વાવેતર વધારે હોય અમારે. તો મેથી અંબોરીને અને ભાર્યું કરી નાખી. તો હવે ટાઈમ પણ થઈ ગયો જાજો, કેમ કે આપણે સાત વાગે તો વાંકાને પોગાડવાનું છે આ ભાર્યું માર્કેટમાં. એટલે સવારમાં બધા લેવા આવે ને અત્યારે પણ લેવા આવે. તો સુરત દાદા પણ હવે થોડાક જો અથમન વાર છે, તો હાલો બે પોટલી છે ઉપાડીને ઓલા શેઢે મૂકી આવી, એટલે પછી મોટરસાઇકલમાં લઈને ભાઈબંધ લઈ જઈશે. તો વીડિયો જોતા રહ્યો અને દોરેથી આવી બાંધી. પણ આપણે ખેતીવાડી છે નહીં એટલે તમને એમ થાય ખેતીવાડીનો વ્લોગ કેમ નથી બતાવતા, પણ આજે ભાઈબંધની વાડી આવ્યો હતો તો કીધું લાવો થોડોક વ્લોગ બનાવી નાખી. ઘણા સમય પછી વ્લોગ બનાવ્યો છે. તો આજે તો શાકભાજીનો જ વ્લોગ આવશે સ્પેશિયલ. બધાની કોમેન્ટ હતી, ગાંધીનગરથી પણ કોમેન્ટ હતી કે અશ્વિનભાઈ કાઠિયાવાડી તમારા કાંટાવાળા રીંગણાનું શાક અને રીંગણા બતાવજો. તો આપણે રીંગણાનો જે વીડિયો થોડોક બાકી છે શૂટ કરવાનો, પણ આગળ તમને વિડીયોમાં બતાવશું, તો વીડિયો જોતા રહીજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહીજો અને કોમેન્ટ પણ લખજો. હવે આપણે ઘરે જવાનો પણ સમય થઈ ગયો હતો, પણ ગાંધીનગરની કોમેન્ટ હતી અને આપણને કહેતા હતા કે અશ્વિનભાઈ તમે ગામડાની ખેતીવાડીનો શાક બકાલાનો વીડિયો બતાવો. તો અત્યારે કાંટાવાળા રીંગણા અલગ કહેવાય અને ચોકલેટ ગુલાબી રીંગણા પણ અલગ કહેવાય. તો આપણે જો ચોકલેટ રીંગણાના બગીચામાં આવ્યા છીએ, તો ચોકલેટી રીંગણા ગુલાબી કલરના આવે, ગામડામાં અમારે વાવેતર કરેલું હોય આવી રીંગણા, અને કાંટારા રીંગણા અલગ. એનું ભરથું પણ મસ્તીનું થાય, આખા રીંગણાનું શાક પણ મસ્તીનું થાય અને કટકા કરીને મસ્તીનું થાય. પણ ગાંધીનગરની કોમેન્ટવાળા ભાઈ કહેતા હતા કે અશ્વિનભાઈ તમે કે આખા રીંગણાનું શાકનું બ્લોગ બતાવજો. તો આપણે રીંગણા લઈ જઈને એવી રીતના વીડિયો બતાવવાનો. અને ગુલાબ ગુલાબી કલરના છે, ચોકલેટ ચોકલેટ ટાઈપના આવે, અને ઓલા રહ્યા ને એ કાંટારા, એમાં કાંટા લાગે ને આમાં વીણવામાં બહુ કાંટા ન લાગે એવી રીતના. તો હાલો તમને પાછળનો કેમેરો કરીને બતાવી દઈ તાજી શાકભાજી અને રીંગણાનું વાવેતર અને રીંગણા કેવી રીતના હોય અમારા ગામડામાં એ તમને દેખાડી દે. તો જો અહીંયા રીંગણા તમને દેખાડી દઈ. જો આ લાંબા રીંગણા થાય ને આમાં આખા રીંગણા શાક કરવાનું મજા ન આવે, પણ ઓલા જે કાંટારા રહ્યા ને એ રીંગણાનું સારું શાક કરવાનું. આ થોડાક લાંબા રીંગણા હોય. જો આ રીતના બધા જો મસ્ત મજાના રીંગણા. અને અહીંયા પણ જે આ ગુલાબી ચોકલેટ પાક કહેવાય, એટલે આ રીંગણામાં પણ મજા આવે શાક કરવાનું. જો હાલો તો જો આ રીંગણા તો બતાવી દઈએ આપણે. રીંગણીમાં પાણી પાવેલું છે એટલે મસ્ત મજાનું, અને મોજડી પણ ગારો ગારો થઈ જાય. જો આ બધા રીંગણા.
અને આ કોબીજની ગોટી જુઓ તમે, આ કોબીજની ગોટી ડાયરેક્ટ. તો આ સાઈડ કોબીજ વાવેલું છે અને આ સાઈડ ફુલાવરનું વાવેતર કરેલું છે. જો અહીંયા જે રોપ કર્યો છે, અહીંયા પાલક. પાણી પાવેલું હતું અને અહીંયા સક્કરિયા. શિવરાત આવે ને, મહાશિવરાત્રિ, ત્યારે. અને જો પાલક, પાલકની ભાજી પણ મસ્તીની થાય, પાલકની રોટલી પણ મસ્ત. એવા પાલક અને આમાં સક્કરિયા અને કોથમીર અહીંયા છે વાવેતર. હવે આ ફુલાવરનું વાવેતર, આમાં જો ફુલાવરની ગોટી થઈ નહીં. ફુલાવર, ફુલાવરના પાંદડા અલગ અલગ પ્રકારના આવે. આ મૂરા ગોયણા ઘાટા થાય. જો જો આમાં ગોટી થઈ છે હજી તો, જે નનકી થઈ. જો આમાં જે ગોટી થઈ નહીં, પણ આ ફુલાવરનું રોપ જોઈ જુઓ, ફુલાવર ગોટી ક્યાંક થઈ હોય તો ભલે, નકર નથી થઈ હજી. જો હવે શાક બકાલામાં આપણે બધો વ્લોગ બનાવ્યો, પણ જે મેન વસ્તુ શાકમાં આપણે નાખી એ વસ્તુ તમને દેખાડતા જ ભૂલી ગયા. તો હવે જો સાંજ પડી ગઈ છે એટલે દી પણ આથમી ગયો છે અને હવે આપણે જવાનું ઘરે. પણ કીધું ભાઈબંધ દૂધ ભરવા ગામમાં આવે એટલે આપણને લેતો જાય. અને ઘણા સમયથી, અને જો સામે વાડી દેખાય ને નરસિંહ કાકાની પહેલાં વાડી હતી, શીતળામાં વાડી વાડી, તો અહીંયા પડખે જ આપણે આવ્યા છે. તો બગીચામાં અને શાક બકાલામાં વીડિયો તાજે તાજો બનાવ્યો, તો તમને પણ જોવાની મજા આવશે. અને વીડિયો પૂરો હવે થવાની તૈયારી છે, પણ આખું બકાલું, ચોરી, વાલોર, રીંગણા, ફુલાવર, કોબીસ, પછી <clears throat> ડુંગળી, એવું બધું વીડિયો આપણે બતાવ્યો, મેથી. પણ જે મસ્ત વસ્તુ આપણે શાકમાં ન નાખીને ત્યાં લગી સ્વાદ જ ન આવે. બધી વસ્તુ શાક બકાલું ઊંધિયું તમે કરો તો ભલે, અને નકરા રીંગણાનું શાક કરો તો ભલે, પણ જે મેન વસ્તુ લીમડો મીઠો નાખો તોય ભલે, પણ જે મેન વસ્તુ આપણે બાકી રહી જાય તો શાક સારું ન થાય. અને મેન વીડિયો આપણે બનાવ્યો બધાય બકાલાનો, ટોટલ બકાલું આવી ગયું. અમુક બકાલું વટાણા ને એવું બધું હજી થયું નથી, બાકી તો અહીં બકાલાનું વાવેતર કરેલું, પણ મેન વસ્તુ બાકી છે વિડીયોમાં, એ પણ તમને બતાવી. પણ હવે વીડિયો પૂરો કરવાનો સમય, પણ તોય તમને બતાવી દઈ. તો આપણે આના વિના તો હાલે નહીં.
કોથમી, મી કોથમી એટલે કોથમી શાકમાં નાખો તો જ મજા આવે અને સ્વાદ પણ તો જ આવે, નકર શાકમાં સ્વાદ ન આવે. આના વિના શાક અધૂરું રહે. અને આ વિડીયો પૂરો થવામાં તો પણ વિડીયો આના માટે અધૂરો રહે, એટલે તે માટે આપણે વિડીયો પૂરો કરવાનો છે. પણ શાકમાં નાખવાનું કોથમી પહેલાં લેવાની હોય અને શાક ઉતરી જ ગયું તપેલું, પછી કોથમી નાખી છે. તો હાલો અત્યારે હવે કોથમી નાખી દઈએ. જય સુરેશભાઈ, હજે મોટર નથી ઉતરી? સુરેશભાઈ મોટર ઉતારવા ગયા છે, પાછા ટાઈટના કોટ મેકવા ગયા હતા, પહેરવા ગયા હતા. તો હાલો જો શાકમાં છેલ્લા નાખવું પડે તો જ સ્વાદ આવે. તો આ કોથમીનો કેરો છે, તમને પણ બતાવી દઈ. કોથમી પણ મજા આવે જુઓ.